Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગી ગયા છે સવારના 11, નાસ્તો થઈ ગયો છે અને નાહી ધોઈને અમે રેડી થઈ ગયા છીએ. અને આજનો વ્લોગ નવા ફોનથી શૂટ થાય છે હો ભાઈ. હા હા, ready madam?
Ready.
Black black matching.
Matching matching કર્યું છે અમે, બ્લેક બ્લેક.
હવે નીચે બધા વેઇટ કરે છે, જવાનું છે મિરેકલ ગાર્ડન. સૌથી પહેલાં હવે ફટાફટ નીચે જઈએ, બધાને મળીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ આનંદભાઈ, કેમ છો?
બસ મજામાં, જય શ્રી કૃષ્ણ.
કેમ રહ્યું કાલે? Burj Khalifa, Dubai mall, fountain show જોયું?
મજા આવી. મેઇન તો થાકી ગયા,
થાકી ગયા છે ભાઈ. રાતી પછી બાકી હતું તો ભાઈ મહારાજા ભોગમાં મોજ આવી ગઈ ને ભાઈ, કઈ ઘટે નહીં ને.
મોજ આવી ગઈ. જમવામાં ખરેખર મજા આવી ગઈ.
તો આજે પાછી આઇટનરીની શરૂઆત થઈ ગઈ છે આપણી. વાગી ગયા છે 12 વાગી ગયા છે દુબઈના અને તડકો માથે ચડી ગયો છે ભાઈ.
12.
હવે અત્યારે આપણે આવી ગયા છે મિરેકલ ગાર્ડન. મિરેકલ ગાર્ડન વર્લ્ડનું સૌથી મોટામાં મોટું નેચરલ ફ્લાવર ગાર્ડન છે. એની અંદર મોર દેન 150 મિલિયન કરતાં વધારે ફ્લાવર્સ છે એની અંદર.
ઓહો,
હા, તો રૂબરૂ તમે બધા જોઈ શકશો એની અંદર કે કેવી રીતનું બનાવ્યું છે, અદ્ભુત, કે we can't imagine એવું કહે તો ચાલે એક વખત કે ભાઈ આ કઈ રીતે પોસિબલ થયું હશે.
પેલી આઇટનરી આજની યાદ છે ને?
આજની શરૂઆત, દિવસની શરૂઆત આપણી ફ્લાવરથી થઈ છે, મિરેકલ ગાર્ડન.
ઓકે ઓકે, અંદર જઈએ.
હા, તો આપણે અંદર જઈએ, ચલો જોઈએ.
જો આ રીતના ઘણા એવા લોકેશન તમને મળશે કે જ્યાં તમે બેસીને આટલો સરસ વ્યૂ સાથે વિડીયો અથવા ફોટો લઈ શકો. કેમ છે જગ્યા?
જગ્યા બહુ ફાઇન છે. બધી જગ્યાએ એમ થાય ફોટા જ પડે રાખી, કેટલાક ફોટા પાડવા.
કેફે જેવું જો આ બાજુ જોવા મળશે, આ બાજુ શોપિંગનું નહીં જોવા મળશે. રાઈટ સાઈડ તમને બધા શોપિંગ અથવા ફૂડ એવું બધું ખાવા પીવા માટેની જગ્યા પણ મળી રહેશે. આ રીતના બેસીને તમે અહીંયા ખાઈ પી શકો. જો આવી રીતના ફાઉન્ટેન જોવા મળી જશે. બાકી આ બધું તો તમે બધું જોશો. અને આ 40 દિરામ છે, 40 ને?
ઉભા રહેતા રહેતા જવું હોય તો 80 દિરામ, ડાયરેક્ટ ગેટે ઉતરવું હોય તો 40 દિરામ.
ઓકે, જો આ દિલ આવી ગયા.
જલ્દી જલ્દી બૂમરેંગ.
હાલો હાલો, કોઈ નથી. અહીંયા જો કાર્ટૂનના ઇમોજી છે બધા.
આપણે બધાના બે વાંધો નહીં, કરીએ, મળીને કરીએ. તમે આવો એકવાર, ભેગા થઈ જાવ.
આ બધું વેજ ફૂડ છે, આ ફલાફલ છે, સાથે ફ્રાઈસ છે. મેં ઓરેન્જ જ્યુસ મંગાવ્યો છે. મેડમનો કોમ્બો છે, ફ્રાઈસ, કોલ્ડ ડ્રિંક અને બર્ગર, વેજ બર્ગર. અને આવી જગ્યાઓ અહીંયા છે કે તમે બેસીને કંઈક ખાઈ પી શકો. ખરેખર અહીંયા આમ થાકી જાય, પણ આમ જગ્યા એટલી મસ્ત છે ને કે અહીંયા તમે નિરાંતે આવું ખાવાનું પસંદ હોય તો તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો. બાકી બધા ગ્રુપના હજી એની રીતે ભેગા થાય છે. અમે લોકેશન કીધું છે ત્યાં. અમે અત્યારે 3 જણા છીએ અત્યારે સાથે. આ ડીશ છે રાબુત, હું એમ સમજો ફલાફલ, પણ ફલાફલ મિક્સ જ છે ને.
સ્ટફ કરેલા છે રોલની અંદર અને વિનેગર કરેલા બધા સેલડ છે, જોઈ લેવા mix.
Salad.
Brother, you have vinegar chilli?
વાહ, કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ.
Thank you, thank you.
દેર સાહેબ દુરુસ્ત આય.
<laughs>
જો આ ભાખરી છે ઘી લગાવેલી, આ લસણ ચટણી, આ રાયતા મરચા, ફાફડા પૂરા કર્યા, એની યાર આ ચટણી આવી હતી. મજા આવી.
એક નંબર મજા આવી આવે. ઘણા દિવસે ભાખરી ખાધી.
ભાખરી ખાવી અને ટેસ્ટ માણવો એ અલગ વસ્તુ છે. ટેસ્ટ કેવો લાગ્યો?
ટેસ્ટ બી બહુ મસ્ત અને સ્વભાવ બી મજા આવે અને ગરમા ગરમ ભાખરી,
તેની આ મજા આવી ખાવાની.
લસણની ચટણી સાથે.
આ ઓનર છે. તમારું નામ કહી દો.
મનીષા.
કેટલા 2-2.5 વર્ષ થયા આપણે વિડીયો બનાવ્યો હતો?
3 વર્ષ થયા.
આ લોકેશન શું છે એક્ઝેક્ટ?
મીના બજાર,
મીના બજારમાં ક્યાં?
Next to Raymond showroom.
Video જોઈને કોઈ આવ્યું હતું કે નહીં પછી?
બહુ બધા લોકો આવેલા છે.
<laughs> ગુજરાતી આવ્યા હતા ને આપણા ભાઈઓ.
હા, બહુ લોકો, બહુ.
હા, અને આઈટમમાં શું શું રાખીએ અને ટાઈમિંગ શું હોય?
આપણો ટાઈમિંગ 7:30થી, મોર્નિંગ 7:30થી રાતના 12 વાગ્યા, 12 ઓ ક્લોક છે.
કન્ટિન્યુ ચાલુ છે ને?
કન્ટિન્યુ ચાલુ છે.
ચાથી લઈને બીજું શું મળે?
ચાથી લઈને ભાખરી ગરમ ગરમ, થેપલા, બાજરાના રોટલા, ખમણ, સેવ ખમણી, હાંડવો, મુઠિયા દૂધીના, વડાપાઉં, દાબેલી, પાણીપુરી, દહીંપુરી, સેવપુરી,
અને વડાપાવ ને એવું? દૂધીના મુઠિયા આવ્યો.
ઓનલાઈન લેટ થઈ જાય.
હા, ઓનલાઈન.
સુગરકેન જ્યુસ, આપણા માવા મલાઈવાળા ગોલા, જામુન શોર્ટ્સ.
અને rajkot ની ફાકી એ નથી રાખતા કા?
ફાંકી ના મળે, ફાંકી ના મળે.
બાકી બધી વસ્તુઓ અવેલેબલ.
બધી વસ્તુ અવેલેબલ છે.
ઓકે, અને ઓનલાઈન કઈ કઈ એપ ઉપર છે?
તલાબાત, કરીમ અને સ્માઇલમાં.
Okay, thank you. ગઈકાલે ભાઈને પ્રાઇઝમાં ફેર આવતો હતો એટલે મીના બજારથી એમને અત્યારે સેમસંગનો ફોન લીધો છે. અમે લોકો ક્યારના ત્યાં જતા, મારે આમાં ટફન ગ્લાસ નાખવાનો હતો અને ટફન અને કવર તો મીના બજારમાં મોંઘા જ પડે ઇન્ડિયાની જો કમ્પેરિઝન કરીને તો, પણ જરૂરી હતા કેમ કે અહીંયા છે ને સ્ક્રેચીસ નકર પડી જાય સ્ક્રીન ઉપર. અને હવે અમે જઈએ છીએ હોટલે ને ત્યાંથી જવાનું છે ગ્લોબલ વિલેજ. તબિયત મારી લૂઝ છે, દવા હમણાં ભાઈ આપશે એટલે દવા ખાઈ લઈશ. હું જઈશ કે નહીં નક્કી નથી, બાકી મારા વાઈફ તો જવાના જ છે આગળ.
અહીંયા બધી કન્ટ્રીના અલગ અલગ આવી રીતે ગેટ છે, એની અંદર એનું ફૂડ મળે. આ એવું ટર્કી, અહીંયા બધી ટર્કી ફૂડ આઇટમ્સ.
આપણે આવી ગયા છે ટર્કીમાં. હાલો અંદર, વિઝા નથી લેવાના અહીંયા કઈ આપણે.
અહીંયા તો એમને એમ જવાનું છે.
અહીંયા ડાયરેક્ટ એક્સેસ એન્ટ્રી છે, આપણી પાસે રેસિડેન્ટ પરમિટ છે ને એની ટર્કી.
ઓકે,
હાલો જાઓ.
દુબઈની બધી વસ્તુ, એમની પ્રોડક્ટ. દુબઈ ગેટમાં સૌથી વધારે પરફ્યુમ, એટલી સ્ટ્રોંગ સ્મેલ આવે છે. ફોર ગુજરાત નહીં, ગુજરાતીઓ માટે સ્પેશિયલ ગોતીને રાખ્યો છે.
ફોર ગુજરાત. હા, એડિશન
This one 350.
હા
For Gujarat offer discount not 3.
કેટલું બાર્ગેનિંગ કર્યું ગુજરાતી થઈને?
લીધા 10 10.
250 કહેતા હતા ને, એટલે અમારી પાસે 100.
હા, 100માં.
વાહ, પાકા ગુજરાતી હો. અલગ અલગ ફૂડ શોપ્સ છે, બર્ગર શોપ, બાઇટ્સ.
કે સાયબર સિટી એટલે ભાઈ અત્યારે બધાને ખબર છે કે આવનારું ભવિષ્ય મેટાવર્સ છે. ઘરે બેઠા બેઠા કોઈના લગ્ન અટેન્ડ કરી શકશો તમે, ઘરે બેઠા બેઠા મોલમાંથી શોપિંગ કરી શકશો. એને મેટાવર્સની દુનિયા કહેવાય છે. તમે જોઈ રહ્યા છો સાયબર સિટી એ આપણી સામે છે. It's a metaverse. આ ફ્યુચર છે આખું. શોના ટાઈમિંગ્સ લખેલા છે.
ચલો હવે સિરિયામાં કંઈક શોપિંગ કરી, શું મળે છે let see. આ પોર્ટ્રેટ છે, તમે જેમનો ફોટો આપશો એ બનાવી દેશે પોર્ટ્રેટ. કતાર. પરફ્યુમના શોખીન છે ભાવિકભાઈ, જેટલા બી કન્ટ્રી આવે ને બધામાંથી પરફ્યુમ લેવા કમ્પલસરી છે.
લેડીઝ, આ જોરદાર છે.
એટલે જ ને કીધું
From Bahrain,
Bahrain, Bahrain, 100%.
made in Bahrain.
Perfume જ પરફ્યુમની શોપિંગ છે.
હાલો અંદર, આનો વિડીયો ઉતારો.
પાછા પરફ્યુમ લેવા જાય છે, ગમી જાય તો.
આ એક બેગ એના હાથમાં છે, એક હાથ મારા બેગમાં, આમાં ત્રણ.
હવે હજી આ એક બીજી લીધી છે.
આ તો સ્પેશિયલ છે પરફ્યુમ. અને હવે પાછા પરફ્યુમ. તો અમે બધા કન્ટ્રીના ગેટની અંદર ને બધી પ્રોડક્ટ જોઈ.
ક્યાં ભાઈ?
વધારે પડતા ક્લોથ્સ અને લેડીઝ પ્રોડક્ટ છે, મતલબ બ્રેસલેટ ને બુટી ને એવું બધું, પણ થોડું કોસ્ટલી છે બધા કરતાં વધારે. બાકી પાકિસ્તાની, ઇજિપ્ત, ઇન્ડિયા, પછી યુરોપ, અમુકના તો નામ બી નહોતા ખબર, એવા એવા કન્ટ્રીઝની અંદર બધી વસ્તુ જોઈ અને થોડી ઘણી શોપિંગ બી કરી છે.
એક્ઝિટ તો પરફ્યુમ લેવું હોય ને તો આ બેસ્ટ પ્લેસ છે અહીંયા.
અને તમે લીધા છે એ આટલા?
આ મેં લીધા છે આટલા પરફ્યુમ. આ ઓછા છે હજી તોય, પણ ટાઈમ નહોતો એટલે ટાઈમ બાઉન્ડેશનમાં નથી લેવાના.
હા,
કેમ રહ્યો એક્સપિરિયન્સ કયો?
કેવો રહ્યો ગ્લોબલ વિલેજનો એક્સપિરિયન્સ?
એકદમ જોરદાર. બધા કન્ટ્રીના સ્ટોલ ને બધું સરસ હતું. બધામાં અંદર આટો મારી આવ્યા અને બહુ જ મસ્ત બધું બનાવ્યું છે.
આંટી, કેવું રહ્યું ગ્લોબલ વિલેજ?
બહુ જ ફાઇન.
ચાલી ચાલીને આજે થાકી ગયા? કેટલા બધા કન્ટ્રી હતા નહીં? ટાઈમ ઓછો પડે, જેટલું જોઈએ એટલું.
આપણે તો ઓલો આઈસ્ક્રીમ એ ખાધો ને, Turkish.
Turkish ice cream. શું શોપિંગ કરી?
શોપિંગ તો એક પરફ્યુમ લીધા છે થોડા ઘણા, પણ બધી જગ્યાએ ફૂડ ટ્રાય કર્યું મેં.
કેવું લાગ્યું?
બધી જગ્યાએ બેસ્ટ હતું. એક આપણે જોવા જઈએ તો ટર્કિશ બકલાવા એક નંબર હતું અને સૌથી સારું મને લાગ્યું Japanese cheese cake.
Japanese cheese cake.
તો બે વસ્તુ વધારે સારી લાગી. બાકી બધી જગ્યાએ ફૂડ તો બહુ સારું હતું. અને થાઈલેન્ડમાં mango ice cream with mangoes fruit and all are good.
Thank you. હવે એક્ઝિટ કરવા જઈ રહ્યા છીએ. બધાએ આખું ગ્લોબલ વિલેજ જોઈ લીધું. બહુ મોટું છે ગ્લોબલ વિલેજ. આમ આમ નિરાતે જવું હોય ને એક એક કન્ટ્રીના સ્ટોર, તો કમસે કમ તમને 7-8 કલાક જોઈ. તો અમે લોકો 2-3 કલાકમાં ટ્રાય કરી હતી કે અમે બધું કવર કરી શકીએ. મોટા ભાગનું બધું જોઈ લીધું. હવે જમવા માટે, ડિનર માટે જઈએ છીએ. આજે અમે ભાવિકભાઈ જમવા જઈએ છે કાઠિયાવાડી થાળી. ये क्या है?
બીટરૂટ સેલેડ છે, મીઠી ચટણી, પુદીના મિન્ટ ચટણી.
हाँ कर दो कर दो. खाना खाना का बोल डालना क्योंकि मेरे को बहुत
બીટરૂટ સેલેડ.
कौन सी ये?
ટિંડોલા,
डन।
પનીર પસંદા, આલુ રસાવાલા,
तीखी कढ़ी दाल।
ગુજરાતી કઢી દાલ.
ખીર.
સાબુદાણાની ખીર, લાપસી, ફાડા લાપસી, એ સાબુદાણાની ખીર, દાળ કઢી રાજસ્થાની, આ ગુજરાતી કઢી, ચાર સબ્જી, રોટી, પૂરી. સાર્થકભાઈ, શું સૌથી વધારે ભાવ્યું?
મને જોવા જઈએ તો આપણે સેન્ડવિચ નહીં, શું કહેતો, સેન્ડવિચ, દાબેલી સેન્ડવિચ, ઢોકળા અને બીજી વસ્તુ આપણને ભાઈ ચાટ.
દાબેલી સેન્ડવિચ, ચાટ.
હા, અને આપણને ગુજરાતી મીઠી દાળ મળી ગઈ એટલે ઓર એમાં મગફળીના દાણા, બસ.
કેવું હતું જમવાનું?
બહુ જ મસ્ત. હવે આમાંથી એટલું ખબર નથી પડતી કે કયું શું ખાવું, શું ન ખાવું.
કોને વખાણવું ને કોને છોડવું.
હા, બધી જ આઈટમ સરસ છે.
કેવું લાગ્યું અંકલ જમવાનું?
આમાં 10 તો વાટકી છે, તમે વિચારો કેટલું હશે જમવાનું. અને બધી વેરાયટી છે, શાક, દાળ અને બે બે જાતની કઢી, ત્રણ મીઠાઈ અને સાથે ત્રણ મીઠાઈમાં આપણે ફાડા લપસી ઓરમું તો ક્યાં બીજે મળવાનું હતું.
ગુજરાતમાં જમતા હોય એવું જ લાગે છે કા?
બધી વેરાયટી જે આપણને ગમતી હોય ને બધી આમાં આજે મળી ગઈ છે, એટલે ખૂબ મજા આવી હો. સંતોષ થઈ ગયો આવા જેવું બારે ઘડીએ.